પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકેની વરણી બાદ જગદીશ વિશ્વકર્મા પ્રથમવાર અરવલ્લીના મોડાસા ખાતે પહોંચ્યા હતા, જ્યાં કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે તેમના અભિવાદન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમારોહ પૂર્વે મોડાસા કોલેજથી કુમકુમ પાર્ટી પ્લોટ સુધી યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલી કાઢવામાં આવી હતી અને પ્રદેશ અધ્યક્ષને ખુલ્લી જીપમાં સભા સ્થળે લવાયા હતા. કાર્યકરો દ્વારા 51,000 ચોપડા આપી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત મોડાસામાં બનેલી એમ્બ્યુલન્સ આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો માટે 2 મિનિટના મૌનથી કરવામાં આવી. ત્યારબાદ જગદીશ વિશ્વકર્માએ સાધુ સંતોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા. જાહેર સભામાં તેમણે પ્રદેશ સંગઠન કાર્યકરોની ભૂમિકાને વિકાસ પ્રતિ સરકારની પ્રતિબદ્ધતા અંગે માર્ગદર્શક સંબોધન કર્યું. કાર્યક્રમમાં કાર્યકરો, સ્થાનિક અગ્રણીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ રજની પટેલ, ઋત્વિજ પટેલ, મંત્રી પીસી બરંડા, ધારાસભ્યો ભીખુસિંહ પરમાર, ધવલસિંહ ઝાલા સહિત જિલ્લા તાલુકા સંગઠનના આગેવાનોની હાજરી નોંધાઈ હતી.